હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. બ્રેકિંગ ન્યૂઝ ખાસ, હાલ અત્યારના દરિયો બન્યો છે ગાંડો તૂર, જે દ્રશ્યો dwarka today live છે આ બધા સમક્ષ. અ, ઘણા દિવસોથી dwarka today danger ઝોનથી આપને લાઈવ બતાવે છે. ખાસ કાલે પણ આપના સુધી જે સમાચાર આપવામાં આવ્યા કે એનડીઆરએફની ટીમ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તૈનાત કરવામાં આવી છે ને ખાસ અત્યારના જે દ્રશ્યો છે દ્વારકાના દરિયા કિનારેથી ડેન્જર ઝોનથી આ બધા સમક્ષ લાઈવ છે. જે રીતના દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, જે દ્રશ્યો આપને dwarka today live બતાવી રહ્યું છે. ખાસ જે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જિલ્લા પોલીસ વડા એસપી નીતેશ પાંડેની સૂચનાથી અને ખાસ દ્વારકા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ દ્વારા જે રીતના અહીંયા કોઈ બનાવ ના બને, લોકોની સલામતી માટે થઈ અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અને લોકોને અવરજવર માટે પ્રતિબંધ ડેન્જર ઝોનમાં રાખવામાં આવ્યો છે. અહીંયા પોલીસ છે તૈનાત કરવામાં આવી છે અને આપ જોઈ શકો છો ગોમતીના ચૌદ ઘાટ ખાલી રાખવામાં આવ્યા છે. શું કામ કે અત્યારે હાલ વરસાદી વાતાવરણ છે અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, જે રીતે આપ દ્રશ્યો નિહાળો છો, દ્વારકાના સંગમ ઘાટ ઉપર પાણી ફરી વળ્યા છે. જે દ્રશ્યો હાલ આપને dwarka today danger ઝોનથી જે રીતનું લાઈવ આપના સુધી પહોંચાડી રહ્યું છે. હાલ જે રીતનો દ્વારકામાં કરંટ અને દ્વારકા ટુડેથી ઓમ ધોબાની બ્રેકિંગ ન્યૂઝ સાથે જે રીતના દ્રશ્યો આપને દ્વારકાના ડેન્જર ઝોન જ્યાં તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે આપને બતાવી રહ્યો છું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અને dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. આપ જોઈ શકો છો દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ અને ખાસ જે મેં પહેલા જ કીધું કે ઘાટ ઉપર પાણી ફરી વળ્યા છે. આશરે પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા દ્વારકાના દરિયામાં હાલ જોવા મળી રહ્યા છે. જે દ્રશ્યો છે દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે અને આપ જોઈ શકો છો જે રીતે ઘાટ સુધી પાણી વહેતા થયા છે અને dwarka today આ બધાયને જે દ્રશ્યો છે હાલ લાઈવ એના કેમેરામાં કેદ કરી અને દ્વારકા ટુડેથી આ બધા નિહાળો છો. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત, ગોમતી ઘાટ છે એ લોકોને અવર જવર માટે હાલ જે વહેતા નેણ છે ઘાટ ઉપર ફરી વળ્યા છે એટલે આવક જાવક માટે લોકોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસ તૈનાત કરવામાં આવી છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત. જે દ્રશ્યો હાલ dwarka today આપને લાઈવ બતાવી રહ્યું છે. જે રીતના દ્વારકાના દરિયામાં current, breaking news dwarka today, Dwarka ટુડેથી જે રીતના મેં પહેલા જ કીધું આ મોજો છે એ વીસથી બાવીસ ફૂટ ઊંચા ઉછળતા હાલ દ્વારકાના દરિયામાં જોવા મળી રહ્યા છે.
મિત્રો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી વધુ લોકોને દ્વારકાના દરિયાનો જે કરંટ છે લાઈવ જોવા મળે. અને જે રીતના ઉચરતા ઊંચા મોજા આપ જોઈ શકો છો, હાલ વરસાદી માહોલ છે. આપ કયા ગામથી, કયા શહેરથી, કયા સિટીથી લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો, કોમેન્ટ જરૂર કરજો. મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. કલ્પના અમિત, નવનીત પટેલ, ભરત રાઠોડ, વર્ષાબેન પરમાર, પટેલ ગણેશજી, ઘણા બધા લોકો હાલ મારી સાથે લાઈવમાં જોડાયા છે અને દ્વારકાના દરિયાનો કરંટ ઓમ ધોવાણી સાથે લાઈવ નિહાળી રહ્યા છે. મોહિત પારેખ, જયદેવ કાચા, પૂજા ખાટપે, ઘણા બધા લોકો ખાસ જોઈ રહ્યા છે. આપના ગામમાં વરસાદ છે કે નહીં, કોમેન્ટ જરૂર કરજો. જામ ખંભાળિયાથી કંચારિયા મંચી જોડાયેલા છે. શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી ઈશ્વરભાઈ જાકરિયા, કલ્પેશ પટેલ, મોહિત પારેખ ફ્રોમ જામનગરથી આપણી સાથે જોડાયેલા છે. હિરેન ચંદ્રા, ઘણા બધા લોકો છે. કોમેન્ટ જરૂર કરજો મિત્રો. આજનો નજારો આપના ગામમાં કેવો છે વરસાદ? હાલ જે વરસાદી માહોલ દ્વારકામાં પણ જામી ગયો છે, વરસાદ આવવાની તૈયારી છે અને દ્વારકાના દ્રશ્યો દ્વારકાના સંગમ ઘાટ પરથી dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે. દિલીપ ગાબાણી ફ્રોમ સુરતથી આપણી સાથે છે. વિજય ભેડા, ઘણા બધા લોકો છે અને ખાસ dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે. અને જે રીતના દ્વારકાનો દરિયો જે બન્યો છે ગાંડો તૂર, અજય દુધરેજિયા જણાવી રહ્યા છે કલ્યાણપુરમાં ખૂબ જ વરસાદ છે. દ્વારકામાં પણ વાદળછાયું વાતાવરણ છે, વરસાદ આવવાની સંભાવના છે. તંત્ર દ્વારા આગાહી કરવામાં આવી છે. અને હાલ જે કરંટ છે દ્વારકાના દરિયામાં, જે રીતે હું કહું છું ઘાટ ઉપર પાણી ફરી વળ્યા છે. જે દ્રશ્યો અહીંયા પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો દ્રશ્યો. dwarka today થી બ્રેકિંગ ન્યૂઝ, સીધા જ લાઈવ દ્રશ્યો dwarka today આપને દ્વારકાથી સંગમ ઘાટ પરથી લાઈવ બતાવી રહ્યું છે. જે રીતના દ્રશ્યો આપ નિહાળો છો, દ્વારકાનો દરિયો બન્યો છે ગાંડો તૂર. ખાસ દ્વારકામાં દરિયામાં જોવા મળ્યો છે કરંટ. જે રીતના દ્રશ્યો આપને બ્રેકિંગ ન્યૂઝ સાથે dwarka today live બતાવી રહ્યું છે દ્વારકાના દરિયાના ઉચરતા મોજાના દ્રશ્યો. વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશે અને જે પચીસ ફૂટ ઊંચા મોજા હાલ દ્વારકાના દરિયામાં જોવા મળી રહ્યા છે. વરસાદી વાતાવરણ સાથે દ્વારકાનો દરિયો બન્યો છે ગાંડો તૂર. જે રીતના દ્રશ્યો dwarka today live, જે રીતના આપ જોઈ શકો છો દ્વારકાના દરિયામાં કરંટ, પોલીસ બંદોબસ્ત તૈનાત, તંત્ર દ્વારા લોકોને અવરજવર પર પ્રતિબંધ. દ્વારકાના ગોમતી ઘાટ પર જે ઉચરતા મોજા અને ભારે કરંટના લીધે દ્વારકા પોલીસ દ્વારા અહીંયા ચુસ્ત બંદોબસ્ત જે રીતનો ગોઠવવામાં આવ્યો છે.
કોઈ બનાવ ન બને, કોઈ યાત્રિક ડૂબે નહીં, નાવા ન જાય, એના માટે તંત્ર દ્વારા સુંદર એવું પગલું જે ભરવામાં આવ્યું છે. અને dwarka today આ બધાને જે દ્વારકાના ગોમતી ઘાટના દ્રશ્યો છે લાઈવ બતાવી રહ્યું છે. જે દ્રશ્યો મારી સાથે અત્યારે ત્રણસો ને સાહીઠ લોકો જોડાયેલા છે. વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશે અને વધુ લોકો સુધી પહોંચાડશે. ભાણવડ રિપોર્ટર સુમિત દત્તાણી પણ મારી સાથે છે. દેવરાય ચુડા, ચુડાસમા, હર્ષિદા, મહેશ બારિયા, ઘણા બધા લોકો હાલ લાઈવ જોઈ રહ્યા છે અને કોમેન્ટ મિત્રો જરૂર કરજો. ખાસ કેવો નજારો લાગ્યો, જે રીતના હું આપને બતાવીશ ગોમતી ઘાટ ઉપર જે રીતના પાણી ફરી વળ્યા છે, દ્વારકાના દરિયાના કરંટ જે રીતનો જોવા મળી રહ્યો છે. અને હાલ આપને dwarka today જે રીતના બ્રેકિંગ ન્યૂઝ બતાવી રહ્યું છે, થોડીક ક્ષણોમાં તમામ મીડિયા આ જ કવરેજ ફરી પાછું બધા સુધી પહોંચાડશે. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, જે દ્રશ્યો છે, આપને લાઈવ દ્વારકાના ગોમતી ઘાટ પરથી બતાવી રહ્યો છું. તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, જય રાજા ધીરાજ.